કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો ભુજની વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલ ખાતે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં વધારેલા મહેમાનોને મોમેન્ટો અને ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે સાથે શાળાની વિદ્યાર્થીનીઓએ અલગ અલગ કૃતિઓ પણ રજૂ કરી હતી મહેદી કોમ્પિટિશન રંગોળી સલાડ કોમ્પિટિશન પણ રાખવામાં આવી શાળાની બાળાઓ દ્વારા મહિલા સશક્તિકરણ દર્શાવાયું હતું આ સંપૂર્ણ કાર્યક્રમ શાળાના ડિરેક્ટર નાઝિયાબેન અને પ્રિન્સિપાલ વિદ્યાબેન દ્વારા આયોજન કરાયું હતું સાથે સાથે શાળાના ટીચર્સ અને અન્ય સ્ટાફને પણ મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં મહિલા ડૉક્ટર્સ લેક્ચરર્સ અને અન્ય ઉચ્ચ કક્ષાએ કાર્યકર્તા મહિલાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા નહેરુ યુવા કેન્દ્રના અર્ચના શર્માએ જણાવ્યું કે આ કાર્યક્રમમાં મહિલા સશક્તિકરણની આગવી પ્રસ્તુતિ થઈ છે અલગ અલગ ક્ષેત્રમાં કાર્યરત મહિલાઓએ પોતાના વિચારો રજૂ કરી મહિલા દિવસને સાર્થક બનાવ્યું હતું सभी को नमस्कार मेरा नाम रचना शर्मा है मैं जिला युवा अधिकारी के पद पर नेहरू युवा केंद्र भूज के अंदर युवा कार्यक्रम खेल मंत्रालय के अंतर्गत यहाँ कच्छ जिले में कार्यरत हूँ आज यहाँ पर बात्सल्य गर्ल्स स्कूल के अंदर हमारे यहाँ पे इंटरनेशनल वुमेंस डे महिला दिवस जो है उसकी मनावती की गई जिसके लिए मैं सर्वप्रथम नाजिया मैडम एवं विजय मैम का बहुत बहुत आभार व्यक्त करना चाहूँगी कि उन्होंने बहुत ही सुंदर कार्यक्रम की आज यहाँ पे आयोजन किया गया कार्यक्रम का जो मेन हेतु था जो मेन उसका विषय था वो था महिला सशक्तिकरण महिलाओं को किस तरीके से आगे हम आगे बढ़ने के लिए प्रोत्साहन कर सकते हैं तो उसके अंतर्गत हमारे यहाँ पे अलग अलग फील्ड से काफी सारे महिला यूथ आइकन जो है वो आए थे आ, वो चाहे हमारे आकाशवाणी से हो राजभाषा हिंदी से हो कोई गायकोलॉजिस्ट थे कोई सी ए थे एडवोकेट थे आ, तो इस तरीके से बहुत सारी महिलाएं जो आई थी यहाँ पर बहुत ही हमारे आ, जो बच्चे थे यहाँ के स्कूल के उन्होंने भी बहुत सुंदर नाते रूपांतरण के अंतर्गत एवं साथ में कुछ गीत वगैरह के जरिए एक मैसेज दिया कि महिला जो है किसी भी क्षेत्र में आगे बढ़ सकती है कोई क्षेत्र आज के टाइम पे ऐसा नहीं रह गया है जहाँ पे महिलाओं की उपस्थिति ना हो वो चाहे हमारा फाइनेंस मिनिस्टर हो वो चाहे नासा और हमारे अंतरिक्ष में गए कल्पना चावला हो यहाँ से ले तक आ, हर क्षेत्र में महिलाएँ जो है अपनी एक छाप छोड़ चुकी हैं तो इसी के संदेश के साथ बच्चों ने बहुत ही सुंदर नाट्य जो है प्रस्तुत किया साथ में हमारे यहाँ पे जितने भी वुमेन नायकन आए थे उन्होंने भी बच्चों को प्रेरित किया वो जो अपना लक्ष्य है उसको चुने स्पेशली uh, जो गर्ल्स है यहाँ की uh, हमारे uh, कच्छ की और जितने भी uh, मैं सभी गर्ल्स से बोलना चाहूंगी कि अपना एक लक्ष्य चुने कभी गिव अप ना करें अपना ड्रीम्स चुने और उसके ऊपर निरंतर प्रयास करते रहे डेडिकेटेडली आगे बढ़ते रहे uh, आप जो है सभी अपने जैसे हम बोलते हैं कि अपने डेस्टिनी के हम राइटर खुद होते हैं तो उसी तरीके से सभी महिलाएं जो है आगे बढ़ते रहिए अपने लक्ष्य को चुनिए और एक अपना uh, नाम कमाइए ताकि uh, आप जो है किसी भी क्षेत्र में कम नहीं है और किसी से भी कम नहीं है इसी के साथ सभी महिलाओं को एक बार पुनः महिला दिवस के लक्षमी को बहुत-बहुत शुभकामनाएं और हार्दिक बधाई। बहुत-बहुत धन्यवाद। आकाशवाणी अर्चना દ્વારા રજુ થયેલા સંગીત નાટકની પ્રશંસા કરી હતી અને નાની બાળાઓએ આપેલા સુંદર સંદેશાને જીવનમાં અનુસરવાનું જણાવ્યું હતું. સાથે વાસેલે સ્કૂલ દ્વારા યોજાયલ કાર્યક્રમ પણ અર્ધ આપ્યો નમસ્કાર, હું अर्चना चौहान आकाशवाणी भुजમાંアナウンસર છું. આજ વિમેન્સ ડેના સેલિબ્રેશનના સંદર્ભે આજે વાત્સેલ સ્કૂલમાં આમંત્રિત થઈ બહુ જ સુંદર મજાનો કાર્યક્રમ રહ્યો નાનકડી બાળાઓએ બહુ સરસ મજાની પ્રસ્તુતિ કરી એક સંગીત નાટિકા દ્વારા એમણે સમજાવ્યું કે સ્ત્રીઓ કેટલા બધા ક્ષેત્રમાં ક્યાં ક્યાં સુધી આગળ પહોંચી શકે છે એક ફેમેલ એજ્યુકેશનના સંદર્ભે એક નાનકડું નાટક રજૂ થયું બહુ જ સુંદર પ્રસ્તુતિ સમજો સાત આઠ વર્ષની દીકરીઓએ બહુ સરસ મજાની રજૂઆત કરી અહીંયા અને અલગ અલગ ક્ષેત્રોમાંથી અલગ અલગ સ્ત્રીઓએ જે જે ક્ષેત્રોમાં પ્રગતિ કરી છે કોઈ મેડિકલ ક્ષેત્રે કોઈ બેન્કિંગ ક્ષેત્રે કોઈ ફાઇનાન્સ કોઈ એજ્યુકેશન એવા અલગ અલગ ક્ષેત્રોમાંથી ખાસ મહિલાઓને બોલાવી તેમનું અહીંયા સન્માન કરવામાં આવ્યું તેમના વિચારો બધાએ અહીંયા વ્યક્ત કર્યા અને બધાએ પોતાના તરફથી સુંદર મજાની પ્રેરણા બધી દીકરીઓ અહીંયા જે બેઠી હતી સ્ટુડન્ટ્સ એમને આપી કે પોતાના સપના કઈ રીતે સાકાર કરવા અને મક્કમતાપૂર્વક દરેક મુશ્કેલીઓનો કઈ રીતે સામનો કરતા જઈ આગળ વધતા જઈ અને કઈ રીતે સમાજમાં તમે પણ આગળ જઈને એક ઉદાહરણ પ્રસ્તુત કરી શકો જેવી રીતે આજે અમે લોકો તમારી સાથે આવ્યા અમે લોકોએ અમારી વાત રાખી એવી રીતે આગળનો કોઈ એવો કાર્યક્રમ હોય કોઈ એવો સમારંભ હોય લોકલ લેવલનો કે રાજ્ય લેવલનો કે નેશનલ લેવલનો જેમાં આમાંથી જ કોઈ દીકરીઓ આગળ વધે અને ખૂબ સરસ મજાની પ્રગતિ કરે એવી વાત સૌએ અહીંયા જેટલા પણ આમંત્રિતો હતા જેટલી પણ લેડીઝ હતી અલગ અલગ ક્ષેત્રની એમણે રાખી કાર્યક્રમ ખૂબ સુંદર રહ્યો અને કાર્યક્રમને સફળ મનાવવા માટે અહીંયા ઘણા બધા શિક્ષકોની ખૂબ સરસ મહેનત રહી આચાર્ય વિજયા મેમની ખૂબ સરસ મજાની મહેનત રહી અને નાઝિયા મેમ જે આ સ્કૂલના ડાયરેક્ટર છે એમણે પણ ખૂબ સરસ વક્તવ્ય આપ્યું ખૂબ સરસ પ્રેરણા આપી અને આખો અદ્ભુત કાર્યક્રમ ઊભો કર્યો સાહેબે પણ અમને સૌને આમંત્રિત કર્યા અને આ આખા સમારંભને ખૂબ સફળ બનાવ્યો અને આ એક બહુ જ યાદગાર ક્ષણો આ બાળકો વચ્ચે અને આ તમામ આમંત્રિતો વચ્ચે આ શાળાની શિક્ષિકાઓ વચ્ચે પ્રિન્સિપલ મેમ નાઝિયા મેમ સાથે વિતાવીની હું જઈ રહી છું અને વર્ષો સુધી આ સરસ મજાના સમારંભની આ સરસ મજાના એક પ્રેરણાદાયક એક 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 ઘટનાની યાદ મારી અંદર લઈ અને હવે હું જઈશ સાથે હંમેશા યાદ કરીશ આ કાર્યક્રમને નમસ્કાર થેન્ક યુ